તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ઓગણીસ છ બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક આજે પણ ઓછી છે. છાપરા નંબર દસમાં આવક હાલ ચાલુ છે ને હરાજીનું કામકાજ પણ જોઈ શકો છો તમે, આજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર દસમાં પિલર નંબર એકથી સોળ તરફ. તો જોઈ શકો છો તમે, હવે હરાજીનું કામકાજ તો ચાલુ થઈ ગયું છે. ચાલો હવે જણાવી દઈએ કે આજના કેવા રહ્યા છે લસણના બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહ્યા છે લસણના બજારો. જોઈ લ્યો, દેશી માલો મીડિયમ મોટું બે આવી છે. નવસો ને એકોતેરમાં વેચાણું છે, વીસ કિલોનો ભાવ નવસો એકોતેર. देखिए देसी मीडियम क्वालिटी है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ नौ सौ इकहत्तर रुपये, बीस किलो का रेट नौ सौ इकहत्तर। मीडियम क्वालिटी और लड्डू दोनों साथ में ही है। જોઈ લ્યો, આ દેશી માલો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે છે આનો નવસો ને એકત્રીસ રૂપિયા, નવસો એકત્રીસમાં વેચાણું છે. જોઈ લ્યો, આમાં મીડિયમ પૂરી ટાઈપ માલ ભેગો જ છે. देखिए देसी माल है, मीडियम क्वालिटी है, नौ सौ इकतीस रुपये में बिका है, बीस किलो का रेट नौ सौ इकतीस। જોઈ લ્યો, આઠસો ને પાંત્રીસમાં વેચાણું છે, દેશી મીડિયમ ક્વોલિટી, પાછા પડદાનો માલ છે. આઠસો ને પાંત્રીસમાં વેચાણું છે, આઠસો પાંત્રીસ રૂપિયા. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, अच्छे पर्दे वाला माल है और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है आठ सौ पैंतीस रुपये, बीस किलो का रेट आठ सौ ने पैंतीस। જોઈ લ્યો, આ લાડુ હો દેશી, જોઈ લ્યો, ફૂલ પડદા વાળો, તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે, તેરસો એકાણું. तो देखिए ये भी देसी माल है, लड्डू माल है, फुल पर्दे वाला माल है, तेरह सौ इक्यावन इक्यावन रुपये में बिका है, बीस किलो का रेट तेरह सौ इक्यावन। જોઈ લ્યો, આ લાડુ હો દેશી, તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે, તેરસો એકત્રીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए अभी लड्डू है, देसी माल, फुल साइज वाला है, गुलाबी पत्ती वाला, तेरह सौ इकतीस रुपये में बिका है, तेरह सौ इकतीस रुपये बीस किलो का रेट।
તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. હવે તમે જાણ્યા આગળ જોયા કે લસણના બજારો આજે પાંચસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા જેવું લસણની બજારો આજે બોલાણી છે, મીડિયમ ક્વોલિટીની સારી ક્વોલિટીમાં, જેમ કે આગળ તમે વિડીયોમાં જોયું. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.